વાતાવરણમાં પલટો આવતા પવનના જોર સાથે વીજળીના ચમકારા સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. જોકે વરસાદ બંધ થયા બાદ વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી બફારાની અસર જોવા મળી રહી છે. આ વર્ષે જિલ્લા સહિત તાલુકામાં ઉનાળાની ગરમીનો પારો ઊંચે જતા લોકો ગરમીથી શેકાયા હતા અને જૂન મહિનાની શરૂઆતમાં પણ બફારાથી લોકો અટકાઈ રહ્યા હતા. પરંતુ બે ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાતમાં ઠેક ઠેકાણે વરસાદી ઝાપટા પડ્યા હતા. વહેલી સવારે ઓલપાડ તાલુકાના વાતાવરણમાં અચાનક પલટો આવતા કાળા વાદળો ઘસી આવતાની સાથે જ પવન ફૂંકાતા અને વીજળી ચમકારા સાથે જોરદાર પર વરસાદ પડ્યો હતો, જેને લઈ ઠંડક થઈ હતી. બે કલાકથી વધુ સમય સુધી જોરદાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને ખેતીના ઊભા પાકો અને ફાયદો થશે એવું ખેડૂતો માની રહ્યા છે. તો બીજી તરફ ખેડૂત આલમ પણ ખેતી લાયક અને વાવડી લાયક વરસાદની તાતી જરૂરિયાત હોય હજુ પણ સારો વરસાદ પડે તેવી મીઠ મળીને બેઠા છે.